Banaskantha જિલ્લાનું વિભાજન કરીને નવો વાવ થરાદ જિલ્લો બનાવ્યા બાદ જે Dhanera તાલુકા છે તે તાલુકાને નવા જિલ્લાની અંદર સમાવેશ કરતા છેલ્લા વીસ દિવસથી ધાનેરાના સ્થાનિકો છે તે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જોકે આજે ધાનેરાની અંદર એક વિશાળ જન આક્રોશ સભા યોજાવાની છે અને આ સભાને લઈને Dhanera છે તે સજ્જડ બંધ રખાયું છે. આપ જોઈ રહ્યા છો કે આ ધાનેરાની બજારો છે ને બજારોના તમામ જે વેપારીઓ છે તેઓએ પોતાના ધંધા રોજગાર છે તે સ્વૈચ્છિક રીતે બંધ રાખ્યા છે.
જો ધાનેરાને વાવ થરાદની અંદર સમાવવામાં આવે તો અમારી જે લાઈન આગળ જઈ રહી છે કે Dhanera પાલનપુર ગાંધીનગર તરફ, તે વસ્તુની અંદર અમને જે વાહન વ્યવહાર કે દરેક રીતે સમયના રીતે અનુકૂળ રહેતું હતું. અત્યારે વાવ અને થરાદની અંદર જો અમને નાખી દેવામાં આવે છે તો જે અહીંની લાઈન વસ્તુ છે અને અમારું Dhanera પાછું પણ પછાત જઈ શકે, એના કારણે અમે સમગ્ર જનતા અને વેપારીઓ રોષની લાગણી અનુભવી રહ્યા છીએ અને અમારું સખત વિરોધ છે કે ગમે તેમ કરીને ધાનેરાને પાછું બનાસકાંઠાની અંદર સમાવા સમાવવામાં આવે.